મિત્રો, આજે તમને ચારસો ફૂટની ઈયળ બતાવું અને મિત્રો કેટલી લાંબી છે તો તમે જોઈને જ વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર ઘણી મોટી લાંબી ઈયળ છે. અને તેના વજનની વાત કરીએ તો મિત્રો એકસો ને વીસ કિલો વજન છે. અને તમને હવે એકવાર બતાવી દઉં ચારસો ફૂટની ઈયળ એટલે તમને વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર તમે નાની નાની ઈયળો તો ઘણી બધી જોઈ છે, પરંતુ આવડી મોટી ઈયળો ક્યારેય નહીં જોઈ હોય. એટલે હવે એકવાર બતાવી દઉં એટલે કે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર કેટલી મોટી ઈયળ છે. અને મિત્રો હું અત્યારે આ ખેતરમાં આવ્યો હતો અને ખેતરમાં એ ઈયળ જોવા મળી હતી, એટલે તરત જ મેં આવીને વીડિયો ચાલુ કર્યો અને વીડિયો ચાલુ કરીને આપણે હવે તમને બતાવીએ કે ભાઈ ખરેખર ઘણી મોટી લાંબી ઈયળ છે અને તેનો વજન પણ ઘણો મોટો છે. તો તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવી જશે કે કેટલી મોટી ઈયળ છે. તો મિત્રો અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે અને એ ઈયળ આપણને અહીં આ ખેતરમાં જ જોવા મળી હતી, એટલે આપણે તમને બતાવી દઈએ કે ઈયળ કેવડી મોટી છે અને તેનું વજન પણ તમને બતાવી દઈએ, કારણ કે તમે દેખશો એટલે તમને વજનનો અંદાજો આવી જશે કે ભાઈ ખરેખર ઘણી મોટી ઈયળ છે. અને અત્યારે આપણે ખેતરમાં એ જ ઈયળ ગોતી રહ્યા છીએ અને એ ઈયળ આપણને અહીં જ જોવા મળી હતી, પરંતુ એ હળવે હળવે ચાલતી હતી એટલે કદાચ થોડા ઘણી દૂર ગઈ છે, પરંતુ એકવાર આપણને જોવા મળે એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર ઈયળ ઘણી બધી મોટી લાંબી અને મોટી પણ છે. તો મિત્રો અત્યારે આપણે મગફળીની અંદર છીએ અને મગફળી તમે જોઈ શકો છો કેવી સરસ મજાની મગફળી છે. અને એવો સુરજ દાદા ઉગી રહ્યા છે મિત્રો, જોઈ લો. અને આપણે પણ ખેતરમાં આવ્યા, અત્યારે અત્યારમાં ઠંડી લાગતી હતી એટલે ખેતરમાં આવ્યા હતા અને ખેતરમાં આપણને ઈયળ જોવા મળે એટલે આપણે તરત જ વીડિયો બનાવ્યો અને ચાલુ કર્યો વીડિયો બનાવીને, કારણ કે આપણે ઈયળ જોવા મળી હતી એટલે આપણે વીડિયો બનાવવો એ આપણી ફરજ છે, કારણ કે અત્યારે બધું મિત્રો અવનવી વસ્તુ અત્યારે જોવા મળતી હોય છે અને આપણે કોઈ છે બાકી ઈયળ પણ આપણે હેરાન નથી કરવાના, ઈયળ ભલે હોય ગમે તે હોય, નહીંતર મિત્રો પાપ લાગે અને પછી મિત્રો એ સારી વાત ના કહેવાય. એટલા માટે આપણે હવે એકવાર ઈયળ તમને બતાવી દઈએ કે ખરેખર ઈયળ કેટલી બધી મોટી છે અને તેનો વજન જોઈએ ને મિત્રો તો વજનની તમે ખાલી અંદાજો લગાવી દેજો કે ખરેખર એકસો ને વીસ કિલો વજન તો હશે જ મિત્રો. અને મિત્રો એ એકવાર તમને બતાવી દઉં, એ ઈયળ આપણે જોવા મળી ફરી એકવાર જોઈ લો ખાલી મિત્રો, ઈયળ હમણાં તમને બતાવું એટલે તમને વિશ્વાસ આવશે. મિત્રો સામે તમે જોઈ શકો છો ને ત્યાં જ છે ઈયળ. એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર કેટલી મોટી ઈયળ છે. અને મિત્રો અત્યારે આવા ઘાસપૂસમાં ચંપલ પહેરીને ન ફરવું કે ખુલ્લા પગે પણ ન ફરવું. અત્યારે જીવજંતુ ઘણા બધા વધી ગયા છે ને હોય અને આપણને ડંખ પણ મારી શકે, એટલા માટે ધ્યાન ઘણું બધું રાખવું જ. અને જિંદગી વારે વારે નથી મળતી મિત્રો, એ તો તમને પણ ખબર છે કે એકવાર મળે છે અને એ પણ આપણે ખોઈ દઈએ તો આપણે પછી તો જિંદગી ક્યારે મળે આપણને શી ખબર.